આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારે જો રોટલી કરીને અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ પપ્પા.
સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો બેન
અને દાંતણ કરી લીધું છે. જો મારા ખોળા હા, જો આમાં નાનું નાનું બાવ છે હવે.
બ્રશ કરીને.
આમ જો હવે અમારા બહુ ગોલું થતું જાય છે. હવે આમાં દીકરીને કેરી ખાવી છે ને.
જો કેરી ને રોટલી ને.
હા, હાલો બેસી જાવ. આમાં તો ચેષ્ટા બેસી ગઈ મંડી કેરી ખાવા. કેરી ખાતા કેરી ખાવા માંડે એટલે.
કેરી ખાવી છે કે રોટલી ખાવી છે?
કેરી ખાવી છે. આ લઈ લે, સીર લઈને મહીન ખાવા. એ રામા પી.
હાલો બેન તો કેરી ખાવા માંડ્યા છે, તારી જેવી.
એ હું પતલી છું.
પતલી છે. 10 વાગી ગયા છે ને હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. હવે હું જાઉં છું ચેષ્ટાની સ્કૂલ બેગ લેવા. ચેષ્ટા ભાઈ બાબુ સાથે દુકાને ગઈ છે. હું અહીંયા જઈશ અને ત્યાંથી અમે ત્રણેય સ્કૂલ બેગ લેવા જઈશું. તો જોઈએ હવે ચેષ્ટાની સ્કૂલ બેગ મળે છે કે નહીં. કાલ યુનિફોર્મ લેવા ગયા હતા તો યુનિફોર્મનો તો કાંઈ મેળ નહોતો આવ્યો. હવે સ્કૂલ ખુલશે એટલે બધું યુનિફોર્મ ને ચોપડા ને બધી તૈયારી કરવી જોઈશે ને. તો હવે હું બેગ લેવા નીકળું. હું દુકાને પહોંચી ગઈ છું. દુકાને આવીને જોયું ત્યાં તો ચેષ્ટાબેન બાબુને હેલ્પ કરાવતા હતા. પેકેટ નથી તૂટતું, ખાલી સ્ટીકર જ ચીપકાવવામાં કાંઈ લાગે એમ છે બેન કા. તો હવે અહીંથી આપણે સ્કૂલ બેગ લેવા જવાની છે ચેષ્ટા.
ઓલી દુકાન હોય ને તો ત્યાં.
હા.
આવું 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 ને પિંક કલરનું પિંક.
બહુ લાઇટ કલર નથી લેવો, ડાર્ક કલર લેવો ચેષ્ટા.
એના કરતા આમાં એ કલર છે નાના નાના.
ને આ બારબી છે.
આ બારબી છે.
11 વાગી ગયા છે અને આજે મારે બનાવી છે કેન્ડી. તો કેન્ડી બનાવવા અહીંયા મેં એક તપેલી લીધી છે. તપેલીમાં આપણે પાણી લઈશું. આપણે કેન્ડી બનાવી હોય એ પ્રમાણે પાણી લઈશું. મેં અહીંયા 3 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો આ પાણીને આપણે પહેલા ગરમ મૂકશું. 3 ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આપણે એને પાણી ગરમ મૂકી દીધું છે અને એમાં નાખશું આપણે 3 ગ્લાસમાં 3 વાટકી જે 3 વાટકી ખાંડ નાખશું.
હવે આપણે એને હલાવશું અને આ પાણી ઉકળે ક્યાં સુધી ગરમ થવા દઈશું. હવે આપણે આ પાણી ગરમ મૂક્યું હતું ખાંડ નાખીને, એ ઉકળી ગયું છે. આટલું ઉકળે ક્યાં સુધી ગરમ કરવાનું. હવે આ પાણીને આપણે બંધ કરી દઈશું અને હવે આ પાણી ઠરવા મૂકી દઈશું. ઠરી જાય પછી આપણે ફ્લેવરને નાખી અને કેન્ડી મૂકશું. જો ચેષ્ટા આવી ગઈ છે. બાબુ હારે દુકાને હતી, સ્કૂલ બેગ લેવા ગયા હતા.
હા,
ફાઇનલી આ સ્કૂલ બેગ લીધી છે. શું કેવું ચેષ્ટા,
હા.
કેવી બધાને સ્કૂલ બેગ લાગી છે કમેન્ટમાં જણાવજો. કા ચેષ્ટા, ખોલીને બતાય કેટલા ખાના છે, કઈ રીતની સ્કૂલ બેગ છે.
આ પેલું ખાનું,
આગળ કંપાસ મૂકવાનું બોક્સ.
ખાઈશ ફુવારી બારી કાઢી એમાં ઠંડુ પાણી નાખે, એક રોટલી જોઈશે
આ પેલું ખાનું, પછી આ નાસ્તાના ડબ્બાનું
મેં કીધું ભાઈને ને એને આવતા વાર લાગે, ફોન કર્યો એટલે એ આવે એટલે તો.
હમ
ચોપડા પડી દેવાનું
ચોપડા માટેના બે ખાના છે.
અને કયા અને બીજું એક છે ને, અહીંયા આપણે બે વસ્તુ નાખી હતી
બે બાજુ પાણીની બોટલ નાખવાનું છે, એક બાજુ છાશની ને એક બાજુ પાણીની.
હા,
ને પાછળ તે
પાછળ શું છે ઈ જેટલું?
પાછળ આવું છે,
એ શું કામ છે? ગરમી ન થાય ને એટલે.
ગરમી ન થાય ને પાછળ વાહામાં આટલે.
બેગ પહેરીએ ને તો ગરમી ન થાય.
બેનને કાર્ટૂન વાળી જ લેવી હતી ને.
મારી અંદર આવું છે. મારી
હા, તારે
ત્યાં ફાઇલ ને એવું કંઈક રાખવાનું હોય.
નાનું
પેપર ને પરીક્ષા લે એટલે પેપર ની આપે ને એ નાખવા માટે.
હજી એક લાગે.
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી ગયા છીએ અમે.
હાલો બધા. હું ફટાફટ.
દૂધી દાળનું શાક બનાવ્યું છે, રોટલી છે, કેરી સુધારી છે આજે.
પાપડ છે, અથાણું છે. હાલો બધાય જમવા.
સાઈઝ છે, દોઈ છે,
હા, બેનને તો દહીં ભાવે એટલે
દૂધી દાળનું શાક.
ચેષ્ટાને બહુ ભાવે.
દાળ દાળ આપજો, દૂધી નો આપતા.
દૂધી ખાય તો બુદ્ધિ આવી જાય છે. બપોરે અમે જમીન કામ કરીને ફ્રી થઈ ગયા અને અહીંયા કેન્ડીનું મેં પાણી ગરમ કર્યું હતું એ ઠરી ગયું છે. હવે આ કેન્ડીનું પાણી ઠરી ગયું છે અને આ મેં આ કેન્ડીના મૂકવાના ડબ્બા ધોઈ નાખ્યા છે સ્ટેન્ડ. હવે આ બે ફ્લેવરમાં બનાવી છે એટલે બે અડધું અડધું પાણી કરી નાખશું.
અડધી ઓરેન્જ ને અડધી લીચી. આપણે આ ટેન્કનો ઓલો શરબત આવે છે ને લીચી ફ્લેવરમાં અને ઓરેન્જ ફ્લેવરમાં, એ શરબત લઈ લીધા, શરબતના પાવડર. એ શરબતના એ પાવડર નાખીને જ આપણે કેન્ડી બનાવશું. તો આમાં લીચીનું નાખવાનું છે, તો ચેષ્ટા નાખે છે, એને નાખવું છે. આપણે આમાં ટેસ્ટ આવી જાય એટલો પાવડર નાખવાનો.
હજી નાખું?
બસ, હલાવીને જોઈ લેવાનું. ચેષ્ટાબેન કેન્ડી બનાવશે. આ લીચી ફ્લેવર તૈયાર થઈ ગયો છે. હવે ઓરેન્જ ફ્લેવર રેડી કરશું. ચેષ્ટા, હવે ઓરેન્જ ફ્લેવરમાં એ રેડી થઈ ગયું. હવે આ પાણીમાં ઓરેન્જ ફ્લેવરનું નાખવાનું છે. તો ચેષ્ટા કેન્ડી બનાવે છે ઓરેન્જ ફ્લેવરની. નાખ થોડુંક. આપણે શરબત બનાવીને એની કરતાં થોડુંક જાજો જાજો પાવડર નાખવાનો, એટલે કેન્ડી મસ્ત ખાટી મીઠી ને ટેસ્ટી થાય.
બસ બસ.
નાખ થોડુંક હજી. બસ, હવે ચેષ્ટા હલાવી લેશે. હા, એ સ્પૂનથી ચલ. હવે અહીંયા આપણું ઓરેન્જ ફ્લેવરની બેટર રેડી છે, ઓરેન્જ અને લીચી. તને કયો ફ્લેવર વધુ ભાવે, ચેષ્ટા?
લીચી.
લીચી. બેટર રેડી થઈ ગયું છે, તો આપણે આ પેલા ગાળી લઈશું. પેલા ઓરેન્જ ફ્લેવરનું ગાળી લઈએ.
શું ફાયદો છે બા?
હવે આપણે આમાં નાખી દઈશું.
કુકરની અંદર ઓલું છે ગ્લાસ.
હવે આ ઓરેન્જ ફ્લેવરની 5 કેન્ડી અમે મૂકી છે, 5 કેન્ડી ભરાણી.
એક બાકી રહી ગયું.
હા, પછી લીચીની આવશે, લીચીની મૂકશું. પેલા લીચીનું ગાળી લઈશું આપણે આ લિક્વિડ.
લીચીનું
હાલો યુટ્યુબ વાળા બેન, પછી આવી આવજો.
એ વો.
હવે આ લીચીનું આપણે બેટર ગળી લીધું છે, આપણે આ કેન્ડી ભરી લઈશું.
લીચીની કેન્ડી ભરાઈ ગઈ છે. લીચીની 7 કેન્ડી થઈ છે.
અને એક બાકી રહી ગઈ.
એક ઓરેન્જમાં બાકી રહી, એક લીચીમાં બાકી રહી.
લીચીમાં બાકી.
હવે આના ઢાંકણા ઢાંકશું ને. જો ચેષ્ટાબેન કેન્ડીના ઢાંકણા બંધ કરે છે. આના 3 જ ઢાંકણા છે, એટલે આના જે 2 વધશે ને એ આમાં આપણે મૂકી દઈશું. હા, મૂકી દે માથે, બસ જામી જાય એટલે ઉચકાઈ લઈશું, આવી રેડી થઈ જાય બસ. તો અમારી કેન્ડી તૈયાર. તો હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું ને.
તૈયાર. હા,
હવે આપણે આ મૂકશું ફ્રીજમાં.
ડીશમાં મૂકીને પછી આપણે સાંજે ખાવા.
સાંજે જ ખાવાની છે કેન્ડી આજે. કાલ સાંજે કેન્ડી ખાધી હતી અમે.
પણ અમે તો નાને છે ને કપમાં, ચાના કપમાં બનાવી હતી.
હા, ટેસ્ટ કરવા માટે કે લીચીની કેન્ડી કેવી લાગે છે એમ કા. પણ બહુ મસ્ત લીચીની કેન્ડી લાગતી હતી. હવે આપણે આ સાંજે ખાઈશું. અત્યારે 1:30 વાગ્યો છે, 1:30 વાગે મૂકી છે, તો 10 વાગે કા 10 વાગ્યાના આસપાસ થઈ જશે. હું કેવું ચેષ્ટા તારું?
હા.
હા, તો અમે જોશું કેટલા વાગે કાઢવી એ બતાવશું. હવે અમે ઉઠી ગયા છીએ. અમારે આજે સાંજે જવાનું છે બહાર. અને અત્યારે તમે કાલે વિપુલની જુનાગઢ ને દ્વારકા ગયા હતા એ ભાગ જોઈ લ્યો.
હવે દ્વારકા પહોંચી ગયા છે. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.